હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? તો તમારું સ્વાગત છે મારા એક નવા વિલોગમાં.
આપણે ફ્રેશ થઈ ગયા છીએ, હવે હેર ડ્રાય કરી લઈ. હેર ડ્રાય થઈ જાય એટલે આપણે મસ્ત રેડી થઈ જઈશું. જો, મસ્ત લિપસ્ટિક કરતી હતી ત્યાં મેં તે મારો વીડિયો લઈ.
ગાઈઝ, રેડી થઈ ગયા છીએ, તો ચાલો હવે જઈએ અમદાવાદ માર્કેટમાં. સ્મિત, જવું છે ને?
યસ.
ઓકે, તો ચાલો જઈએ. હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ બિકાનેરવાલામાં. તો ચાલો આપણે બિકાનેરવાલાનું ફૂડ ટેસ્ટ કરીએ. સ્મિત, શું ખાસ?
કલમી વડા.
કલમી વડા, ઓકે. કેવો છે? સરસ છે ને?
હમ.
ચાલો તો બીજું શું શું મગાવી છે એ જોઈએ આગળ.
આવી ગયો છે આપણો ફૂડ: સમોસા, પનીર પકોડા, સેન્ડવિચ સમોસા અને પ્યાઝ કચોરી. ચાલો તો બધા ખાવા. ચાલો તો ફ્રેન્ડ્સ, આપણે આગળ જઈએ. જો, અહીંયા તો બહુ ટ્રાફિક અને બહુ તડકો છે, સખત એવો તડકો છે. જો, આ છે પેલેડિયમ મોલ, સૌથી મોટામાં મોટો મોલ છે અમદાવાદનો. આપણે થોડી વારમાં ત્યાં પણ વિઝિટ કરશું. જોઈ લો, બ્રિજ ઉપરથી પણ દેખાય છે આટલો સરસ. આ આ એનું એન્ટ્રન્સ છે. આપણે અહીંયાથી અંદર જઈશું. સૌથી પહેલાં એન્ટ્રન્સમાં આપણને આ એક એનું સ્ટેચ્યુ દેખાય છે. જો, કેવું સરસ એવું બનાવેલું છે સ્ટેચ્યુ. હવે આપણે અંદર જઈએ છીએ. અંદરનું એમ્બિયન્સ જોઈ લો તમે ગાઈસ. હરણ ને એ બધું રાખેલું છે. ઉપર ફા બધા ફ્લોર્સ છે. ફિફ્થ ફ્લોર સુધી છે આખો મોલ. આખો મોલ એટલો મોટો છે કે આપણે બે દિવસ જઈએ તોય ટૂંકા જ પડે. આ એલ્ફેલ ટાવર ટાઈપ બનાવેલું છે, ત્યાં બધા ફોટો સેશન કરતા હોય છે. આપણે આવી ગયા છીએ ઝારામાં. ઝારાનું કલેક્શન જોઈ લો તમે ગાઈઝ, એકથી એક બહુ એટલે બહુ મસ્ત છે. જુઓ, કોઈને પણ ઝારાનું કલેક્શન જોવું હોય એ જોઈ લ્યો. હવે આપણે આવી ગયા છીએ ટ્રેન્ડ્સમાં. ટ્રેન્ડ્સમાંથી થોડીક શોપિંગ કરીએ છીએ. સ્મિત ટ્રાય કરે છે. જો, આ ફર્સ્ટ છે શર્ટ, કેવો લાગ્યો તમે કહેજો કમેન્ટમાં. આ સેકન્ડ છે, આ પણ સારો છે. આ થર્ડ. આપણી શોપિંગ થઈ ગઈ છે. હવે ચાલો આગળ જઈએ, બીજાથી શું ખરીદી કરીશું એ જોઈએ. આ ઝારાનું બોર્ડ છે, ત્યાંથી આપણે સેકન્ડ ફ્લોર ઉપર જઈશું. ત્યાં ટ્રેન્ડ્સ છે, ટ્રેન્ડ્સમાંથી લીધું. હવે આપણે થોડીક ભૂખ લાગી ગઈ હતી એટલે મેકડીમાંથી ઓર્ડર કરી દીધું છે. જો, અહીંયા ફૂલ ટ્રાફિક એવો છે. આપણે ખાઈએ છીએ બર્ગર. સ્મિત પીવે છે કોકો. આ આખું એનું એમ્બિયન્સ છે.
સ્મિત,
બોલો.
હવે કઈ સાઈડ જવાનું છે?
માણેક ચોક.
ચાલો તો માણેક ચોક જઈએ. કેવું છે જોઈએ ફૂડ ત્યાંનું, અમદાવાદનું ફેમસ માણેક ચોક.
ગાઈઝ, આ છે પતંગ હોટેલ, જે આખી રાઉન્ડ ફરે છે. એ રિવરફ્રન્ટની બાજુમાં જ આવેલી છે. જુઓ, હવે આપણે માણેક ચોકમાં પહોંચી ગયા છીએ. આ એની છે સ્ટ્રીટ માર્કેટ. માણેક ચોકની પહેલાં જ સ્ટ્રીટ માર્કેટ આવી જાય છે. ત્યાંથી કોઈને કાંઈ શોપિંગ કરવી હોય તો કરી શકે છે. જુઓ, હવે માણેક ચોકનો ટ્રાફિક જોઈ લ્યો તમે એકવાર, ફૂલ ટ્રાફિક. રાતના વાગ્યા છે સાડા બાર જેવું. હવે આવી ગયા છે આપણે બાલોન ઢોસામાં. તો ચાલો હવે આપણે એના ઢોસા ટ્રાય કરીએ. સૌથી પહેલાં આપણે મંગાવ્યો છે આ ઢોસો. જોઈ લ્યો કેવો સરસ છે ને. ચાલો તો બધા જમવા.
કયો ઢોસો ખાસ ભૂમિ?
ગોટાળો ઢોસો.
ગોટાળો કેવો છે?
બહુ મસ્ત.
ક્યાંનો છે?
આપણા માણેક ચોકનો.
શું ટ્રાય કરસ ભૂમિ?
આ છે ઘૂઘરા સેન્ડવિચ.
ઓહો, એની અંદર ઘૂઘરો આવતો હશે ને?
એ તો હવે ટ્રાય કરી તો ખબર પડે.
શું છે અંદર?
કેપ્સિકમ એન્ડ પનીરનું સ્ટફિંગ છે.
કેવું છે?
હજી બીજું કઈ હશે પણ કઈ ખબર નથી પડતી એટલી બધી.
रुको जरा, सबर करो।
શું ટ્રાય કરસ ભૂમિ?
પાઇનેપલ સેન્ડવિચ છે.
તને તો પાઇનેપલ બહુ ભાવે ને?
Pineapple with cheese with ice cream.
કેવી લાગી?
જોરદાર છે, ટેસ્ટ કરવા જેવી છે એકવાર તો.
ક્યાંની છે?
માણેક ચોક.
કઈ જગ્યા?
જગ્યા છે મહાલક્ષ્મીની બાજુમાં કૃષ્ણા સેન્ડવિચ, કૃષ્ણા વાળાની છે.
પછી આપણે મગાવ્યો હતો નાઇન એટ નાઇન એટમાંથી સ્ટ્રોબેરી શોર્ટ્સ. આપણે આવી ગયા છીએ પાછા આપણી હોટેલે, હિંચકા ખાઈએ છીએ. ચાલો તો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. Thank you for watching guys, thank you so much.